આ લખીની પરીક્ષા સત્યઘટના. આ એંશી વર્ષ પહેલાની આ વાત છે. આ જસદણ તાલુકામાં લાખાવડ નામે ગામ છે. આ તેમાં એક જગ્યાધારી બાવો રહેતો હતો. આ માણસો આવીને રોજ રોજ એની પાસે વાત ઉસારે. આ બાવાજી, આપા લુણાની લખીની તો શી વાત કરવી? આ લખીને બનાવીને ભગવાને હાથ જ ધોઈ નાખ્યા છે. હવે તો લખી આખા કાઠિયાવાડના ઘોડાને લજવે છે. આ સાડીલો બાવો કોઠી ગામના લુણા ખાસરની લખી નામની ઘોડીના આવા વખાણ હવે તો સાંખી શકતો નહોતો. આ એણે એક જાતવંત વછેરી લીધી. આ મંડ્યો એની સાકરી કરવા. આ દૂધભર રાખી. આ પછી કૌતુક આપનારા ભાત ભાતના ખોરાક ખવડાવ્યા. આ બે વર્ષે સડાવ કરી. આ બીજા ચાર વર્ષ સુધી કસી. આ છ વર્ષની થઈ એટલે આ એને માથે હેમના મોવડ અને કિનખાબના ચાર જામ સજીને આ બાવોજી કોઠી ગામે ગયા. આ જઈને કહ્યું, આપા લુણા, આજ આપણી બે ઘોડીઓ ભેળવવી છે. આપો લુણો હસીને બોલ્યા, અરે બાવાજી, આ માળા બાપ, આ ભણે તાળી પાંખણીને માળી ગલઢી લખી કી પોગે? આ હું તો ગરીબ કાઠી કહેવાઉં. આ માળી ઠેકડી રેવા દે બાવા. આ ના આપા, આ નહીં ચાલે. આ રોજ રોજ બધા આવીને મારું માથું પકવે છે કે આપા લુણાની લખી, આપાની લખી, એને કોઈ આંબે નહીં. આ માટે આજ તો તમારી લખીનું પારખું લીધે જ છૂટકો છે. આપા, આ છ વર્ષની મારી મહેનત હું પાણીમાં નહીં જવા દઉં. હાલો, થાવ સાબદા. આ છ છ વર્ષ થયા દાખલો કરી રહ્યો છો. આ બાવા, એમ છે? આ ઠીક, કબૂલ. આ ભણે, આજ રાત રોકા, કાલ્ય સવારે ભેળવીએ. આ બાવાજી રાત રોકાણા. આપા લુણાએ બે ઘોડીને રાતબ ખવરાવી, આ જોગાણ દીધા. આ સવારે પહાર છૂટ્યા વખતે આપા લુણાએ જોગીને કહ્યું, આ ભણે બાવાજી, ઉઠ્ય. આ માળા બાપ, આ પલાણ માંડીએ તાળી પંખણી ઉપર. આ હુંય માળી ટારડી ઉપર ગાભો નાખું લઉં. આ બે અસવાર ઉપડ્યા. આ બે ગાઉ ગયા, ચાર ગાઉ ગયા, આ દસ ગાઉની મજલ કરી. આ તડકા ખૂબ સડી ગયા. આ છાશ પીવાનું ટાણું થયું એટલે બાવાએ કહ્યું, આપા, હવે આપણે બરાબર આવી પહોંચ્યા છીએ. હાલે, હવે ઘોડી પાછી વાળીને ભેળવીએ. આપાએ કહ્યું, આ ભણે બાવાજી, આસે થડમાં જ આપણી ગગીનું ગામ છે. આ થોડો કામ પણ છે. હાલીએ, આ કામ પતાવીને પાછા વળું નીકળીએ. આપાએ બાવાને ઉપાડ્યો. આ ગામ, પેલું ગામ, એમ કરતા કરતા બરાબર મધ્યાહનનો અગ્નિ આકાશમાંથી જે ઘડીએ ઝરવા લાગ્યો, આ તે ઘડીએ બે ઘોડી લીમડીના પાદરમાં આવીને ઊભી રહી.
આ પચીસ ત્રીસ ગાઉનો પંથ કાપીને આ પરસેવે નીતરતી ઘોડીઓ હાંફી રહી હતી. આપો લુણો ઠાવકું મોઢું રાખીને બોલ્યા, આ ભણે બાવાજી, આપણે તો મારગ ભૂલ્યા. આ મોહે તો કાંઈ દશ્ય જ ન સૂઝી. આ ભારે કરી. આ તો ભણે લીમડી. આ લ્યો હાલો પાછા. આ ના આપા, આ એમ તો ઘોડી ફાટી જ પડે ને, હવે તો પોરો ખાઈએ. આપાએ પોતાની ડાબલીમાંથી એક રૂપિયો કાઢીને આ બાવાને આપ્યો, કહ્યું, આ બાવાજી, આ ભણે આપણા સારું સુખડી અને ઘોડિયું સારું રજકો લઈ આવીએ. આ લીમડીને પાદર ઝાડની છાંયડીમાં ચારે જણાએ તડકો ગાળ્યો. આ ધરાઈને ખાધું પીધું. આ રોંઢાટાણું થયું એટલે આપાએ કહ્યું, આ ભણે બાવાજી, હવે ઉઠીએ. આ તાળી પાંખડીને સાબદી કરી લે. આ હુંય માળી ટારડીનો તંગ તાણી લઉં, હાલ્ય. હવે ઘર દીમની ઘોડિયું વેતી મૂકીએ. આ એટલે કોઠીના પાદરમાં પારખું થવું રહેશે. આ બે જણા અસવાર થયા. આપો કહે, આ ભણે બાવાજી, આ લીમડીની બજાર બહુ વખાણમાં છે, હાલ્ય. આ ગામ સોંસરવા થઈને જોતા જઈએ. આ બરાબર ચોકમાં કાપડની એક મોટી દુકાન છે. આ દુકાનમાં એક છોકરો બેઠો છે. આ ગળામાં બે એક હજારનું ઘરેણું ઝૂલી રહ્યું છે. આ કપાળમાં મોટો ચાંદલો છે. આ મેલા પીળા પીળા ડાઘવાળા લુગડા પહેરેલા છે. આપા લુણાએ બરાબર એ દુકાનના થડમાં આ ઘોડી ઊભી રાખીને છોકરાને પૂછ્યું, આ શેઠ, પછેડી છે કે? આ શેઠ એવો એકલાબ મળવાથી મોઢું ભારે ખમ કરી આ છોકરાએ પછેડીઓ કાઢી. આપાએ ઘોડી પર બેઠા બેઠા પછેડી પસંદ કરી અને એની કિંમત રૂપિયા બે ફગાવીને આપાએ કહ્યું, આ લે. આ કાગળમાં વીંટુને પછેડી લાવીએ. આ પછેડી કાગળમાં વીંટીને એ છોકરો પોતાની દુકાનના ઉંબરા ઉપર ઊભો થયો અને આપાની સામે જેવો એણે હાથ લંબાવ્યો, આ તેવો જ આપાએ એનું કાંડું ઝાલીને એને ઘોડી ઉપર ખેંચી લીધો. આ પોતાના ખોળામાં બેસાડી લીધો. આ લખીના પડખામાં એક એડી મારી અને સાદ કર્યો, આ ભણે બાવાજી, હાલ્ય. હાંકીએ રાખીએ તાળી પંખણીને, હવે ઘોડા ભેળવવાને મજો આવશે. અરે આપા, ભૂંડી કરી. આ કહીને બાવાએ પણ પોતાની ઘોડી સાંપી. આ ખોળામાં બેઠેલો છોકરો શીશો પાડવા લાગ્યો. આ ઊભી બજારે તમામ વાણિયા હાટ ઉપર ઊભા થઈ ગયા અને હેઠા ઉતર્યા વિના જ બૂમો પાડવા લાગ્યા, અયે જાય, ચોર જાય, આ વરરાજાને ઉપાડી જાય, આ કાઠી જાય, આ ગામના નગર શેઠનો દીકરો, આ મોડબંધો વરરાજો, અને વળી અંગ ઉપર બે હજાર રૂપિયાનું ઘરેણું.
એ લૂંટાય તે વખતે કંઈ ગામનો રાજા સાનોમાનો બેઠો રહે કદી? આ કડીંગ ધીન કડીંગ ધીન આ કોઠા ઉપર મરફો થયો અને પલકવારમાં તો પાંચસો ઘોડેસવારો આ લૂંટારાની બે ઘોડાઓની પાછળ ચડી નીકળ્યા. આ પાછળ જેમ વાદળ ચડ્યું હોય તેમ વહાર ચાલી આવે છે. પણ બે ભાઈબંધની રાંગમાં એવી તો કસેલી ઘોડીઓ છે કે આ દરબારી ઘોડા પહોંચી શકે તેમ નથી. આ હરણાની માફક ફાળ ભરતી ભરતીને આ ઘડીક વળી પારેવાની જેમ તરવર તરવર પગલાં પાડતી આ એ ઘોડીઓ પાંચસો ઘોડાની વચ્ચે આ એટલું ને એટલું અંતર રાખતી આવે છે. આપો પાછળ નજર નાખતા આવે છે. આ વરરાજો તો ધાકમાં ને ધાકમાં આ હેબતાઈને ચૂપચાપ બેઠો છે. આ એમ કરતા કરતા આપાએ જોઈ લીધું કે આ પાંચસો ઘોડામાંથી આ પાંચ દસ પાંચ દસ ધીરે ધીરે ડૂબતા આવે છે અને મોયલા ઘોડા થોડું થોડું અંતર ભાંગતા જાય છે. આ એમ કરતા કરતા સાંજ પડી. આ કોઠી ગામના ઝાડવા દેખાણા. આ સાંજટાણું થવા આવ્યું. આપાએ પાછળ જોયું તો આ પાંચસો અસવારમાંથી માત્ર પાંચેક ઘોડા પવનની વેગે પંથ કાપતા આવે છે અને બાવાની ઘોડી પણ હજુ નથી ડૂકી. આપાને વિચાર થયો, આ તો ફોગટનો આંટો થયો. આ ઘોડીનું પારખું તો પડ્યું નહીં અને આ તો ગામના ઝાડવા દેખાણા. આ એક તો આ લંગોટો ડાયરામાં બેસીને બડાઈ હાંકશે અને વળી આ વીણાઈને બાકી રહેલ પચાસ ઘોડા હવે મને છોડશે નહીં. આ ગામમાં ગરીશ કે તરત આવીને મને ચોર ઠેરવશે. આ મારી લાજ જાશે. હવે કરવું શું? હે સૂરજ ધણી, આ સમીમત્ય દેજે. આપાને કંઈક વિચાર આવ્યો. એણે સોકડું ડોસ્યું, આ લખીને તારવી. આ ગામ એક પડખે રહી ગયું. આ બાવળની કાંટિયામાં ઘોડી વહેતી થઈ. આ બાવોજી પણ આપાને પગલે પગલે હાંકતા ગયા. આ પચાસ અસવારો પણ પાછળની પાછળ સાંપતા આવ્યા. આ એ ઝાડની અંદર ઘોડા જાણે સંતાકૂકડીની રમત રમવા લાગ્યા. આ દિવસ જળવળ જળવળ થઈ રહ્યો હતો. આ જંગલમાં ઘોડાની ધમાસાણ બોલતી હતી. આ ડાબલાના પડઘા ગાજતા હતા. આ એકાએક વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ આપાની ઘોડી થંભી ગઈ. આપાએ જોયું તો આ સામે એક વોંકળો ચાલ્યો જાય છે અને પાછળ ચાલી આવે છે પચાસ શત્રુઓ. હવે આપો લૂણો ક્યાંથી છટકે? આ ઘોડી ટપી જાય એટલો સાંકડો એનો પટ નહોતો.
આપા લુણાએ હોંકળાની ઊંચી ભેખડ ઉપરથી આ ઘોડીને વેકરામાં ઝીંકી. આ વાસોવાસ બાવાજીએ પણ પોતાની ઘોડીને ઝીંકી. આ સામે કાંઠે નીકળવા માટે આપાએ પોતાની લખીના પડખામાં એડીનો ઘા કર્યો. આ પણ ભેખડની ટોચે ભટકાઈને લખી પાછી પડી. આપાએ લખીને જરા પાછી ફરીવાર દાબી. આ બચ્ચા સોતી વાંદરી જેમ છલાંગ મારીને જાય આ તેમ લખી બે જણાને ઉપાડીને સામે કાંઠે નીકળી ગઈ. આ પણ બાવાજીની ઘોડીનું એ ગજું નહોતું. આ બીજી વાર ને ત્રીજી વાર એની ઘોડી ભટકાઈને પાછી પડી. એટલે પછી ગભરાઈને બાવાએ બૂમ પાડી, આપા, આ મને રાત રાખ્યો. આ ત્યાં તો પાછળના પચાસ ઘોડા ભેખડ ઉપરથી વેકરામાં ખાબક્યા. આ બાવો કહે, એ આપા. આપા બોલ્યા, આ કા ભણે બાવાજી, આ ઘોડી ભેળવી દીધી. આ લાવ્ય લાવ્ય, આ તારો હાથ લંબાવ્ય. આ બાવાએ હાથ લંબાવ્યો. આપાએ ખેંચીને એક હાથે બાવાને ઊંચે તોળી લીધો. આ પોતાની બેલાડીએ બેસાડ્યો અને પછી લખીને મારી મૂકી. આ થોડી વારમાં લખી અલોપ થઈ ગઈ. એના ડાબલાના પડઘા જ સંભળાતા હતા. આ પચાસ ઘોડા હોંકળામાં ઊભા ઊભા સામસામા જોઈ રહ્યા. આ કારણ કે સામે કાંઠે ઠેકવાની તાકાત નહોતી રહી. આ પછવાડે પણ ઊંચી ભેખડ આવી ગઈ. આ હોંકળો વીંધીને વેકરો ખૂંદતા ખૂંદતા આ ઘોડેસવારો ઘણીવારે બહાર નીકળ્યા. આ રાત પડી હતી. આસપાસના ગામોમાં આંટા માર્યા પણ સોર હાથ લાગ્યો નહીં. આ લોકોએ આખી વાત સાંભળીને કહ્યું કે આ કોઠી ગામના આપા લુણા વિના આ પંથકમાં બીજા કોઈનું ગજું નથી કે આવી હિંમત કરી શકે. આ ઘોડેસવારો મોડી રાતે કોઠી ગામમાં દાખલ થયા. આપા લુણાની ડેલીએ જઈને પૂછ્યું, અહીં લુણો ખાસર રહે છે ને? હા ભણે, આ માળો જ નામ લુણો. હાલ્યા બા, કી કામ છે? આ કેહેથી આવડું બધું કટક આદુ? આ ઢોલિયામાં પડ્યા પડ્યા આપો હોકો પીતા હતા. આ જાણે એક ગાઉની પણ મુસાફરી કરી નથી એવી લહેરમાં પડ્યા હતા. આપા, અમે લીંબડીના અસવાર છીએ. અમારા નગર શેઠના વરરાજાને તમે બાન પકડી લાવ્યા છો તે સોંપી દો. આ ભણે જમાદાર, આ તમે ઘર ભૂલ્યા લાગો છો. આ ના આપા, આ ઉડામણી કરોમાં, આ નીકર ધીંગાણું થશે. આ ધીંગાણું? આ તો ભણે હુંય કાઠીનો દીકરો છું. આ માળી પાછળ દસ કાઠી છે. આ ધીંગાણું કરવો હોય તોય ભલે.
આ બાકી ગામમાં જો કોઈ તમારો વરરાજો લાવ્યો હશે આ તો યાને માળા ખોળામાં બેઠેલો માનજો. આ ભણે, આ કાલે સવારે ધીંગાણું કરશું. અટાણે તો વ્યાળું કરો, હોકો પીવો, આ નીંદર કરો, આ ઘોડાને ધરવો. આ સવારે પછી ધીંગાણું કરશું, એમાં શું બા? આ લીમડીની ફોજ હારે આફળીએ એ તો ઝાઝી વાત કહેવાય ને. આ ઘોડેસવારોની નાડીમાં જીવ આવ્યો. આ નીચે ઉતર્યા. આ પચાસે ઘોડાને આપાએ પાલી પાલી બાજરાનું જોગાણ મુકાવ્યું, પણ ચાળીસ ગાઉનો પંથ કાપીને લોથપોથ થઈ જનારા ઘોડાએ આ બાજરો સૂંઘ્યોય નહીં. આ સામે જ આપા લુણાની લખી ઊભી ઊભી આ બાજરો બટકાવતી હતી. આ ઘોડેસવારો પણ દીંગ થઈ ગયા કે આ લીમડી જઈને આવનારી આ ઘોડી શી રીતે બાજરો કડકાવતી હશે. આ ઘોડેસવારોની સરભરા કરવામાં આપાએ મણા ન રાખી. આ સવાર પડ્યું આ એટલે જે વાણિયાને ઘેર આપાએ વરરાજો સંતાડ્યો હતો આ તેને ત્યાંથી બોલાવી લીધો. કહ્યું, આ લ્યો બાપ, આ સંભાળી લ્યો, આ તમારો વરરાજો અને લ્યો આ વરરાજાની પેરામણી. આ એમ કહીને રૂપિયા બસોની ઢગલી કરી. આ વરરાજાના અંગ ઉપરની સોનાની એક રતી પણ ઓછી નહોતી થઈ. આ વરરાજો પણ ખુશ હાલતમાં હતો. આ ઘોડેસવારોએ આપાને પૂછ્યું, આપા, અત્યારે આ છોકરાને લાવ્યું કોણ અને શા માટે લાવેલ? આ ભણે બા, આ બાબુજી વેન લઈને બેઠો હતો કે હાલ્ય ઘોડા ભેળવવા, હાલ્ય ઘોડા ભેળવવા. આ પણ માળી લખી એકલી એકલી કોને એનું પાણી દેખાડે? આ લખીનું પાણી જોનાર માણસ તો જોવે ને. હવે જો તુમહી ભણીએ કે હાલો બા, આ માળી લખીની રમત જોવો, આ તો તમે પાંચસો જણા કી બહાર નીકળત. આ માળે તો તુમોને બહાર કાઢવા હતા. આ બાકી આ છોકરાના અંગની સોનાની કટકી ગોમેટે બરાબર. હું જાણતો સા કે એ મોડબંધો વરરાજો કહેવાય. આ એના પાલવડા સૂંથું તો સૂરજધણી માળો કાળો કામો સાખે નહીં. આપાની કરામત ઉપર ધન્યવાદ વરસાવનારા ઘોડેસવારો આ ઘોડા છોડીને લીમડી જવા માટે ચાલ્યા. આ પણ ઘોડા ખીલેથી એક ડગલુંય દેતા નથી. એના પગ તળવાઈ ગયેલા, અતિશય થાક લાગેલો. આપો હસવા લાગ્યા. આ ઘોડેસવારો હાથ જોડીને બોલ્યા, આપા, આ બીજું તો કાંઈ નહીં, પણ આ વરરાજાના માવતરના ખોળિયામાં અત્યારે પ્રાણ નહીં હોય. આ લીમડીમાં રોકકળ થાતી હશે. આ ત્યાં ફક્ત ખબર પહોંચી જાય તો બસ.
આપાએ પોતાના દીકરાને તૈયાર કર્યો. આ એ જ લખી ફરીવાર ત્રીસ ગાઉની મંજલ ખેંચીને આપા લુણાના દીકરાને લીંબડી ઉપાડી ગઈ. આ ત્યાં જઈને ખબર દીધા કે આ તમારો વરરાજો સહી સલામત છે, આવતીકાલે આવી પહોંચશે. આ બીજે દિવસે વરરાજા હેમખેમ પહોંચી ગયા. આ પછી આપો લુણો બાવાજીને વારે વારે કહેરાવતા, આ ભણે બાવા, હાલીને ઘોડું ઘોડિયું ભેળવીએ. આ સ્ત્રોત સૌરાષ્ટ્રની રસધારા, આ ઝવેરચંદ મેઘાણી દ્વારા લિખિત. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.